જય ઠાકર મિત્રો, તો ફરી તમારું આપણા વ્લોગમાં સ્વાગત છે. અને આજે તો આપણે જઈએ છીએ મારા મામાના ઘરે. મારા મામાના ઘરે છે આજે છઠ્ઠી. આજ તો પેંડા ઉપાડી લેવાના છે. પછી આપણે આગળ વધ્યા અને આગળ તો ડમ્ફર આડું પડી ગયું છે અને ક્રેનથી સીધું કરે છે. તો આપણે જોઈવી કે કઈ રીતના ડમ્ફર સીધું કરે છે. તો આપણે જોયું કે કઈ રીતના ડમ્ફરને સીધું કરે છે અને હવે સીધું કરીને પછી હવે ક્રેન જાય છે. તો પછી હવે આપણે પણ ખસકાવી, બીજા વાહનો પણ મીંડ્યા ખસકાવવા. પછી આપણે પાછી ગાડીને રોડે ચડાવી દીધી છે અને પછી આપણે જઈએ. ટણણણણણ. હવે મારા મામાના ગામથી થોડાક જ દૂર છીએ. હવે આપણે પૂગવા આવી ગયા છીએ.
तो क्या नाचूं मैं?
અને હવે આપણે મારા મામાના ઘરે પૂગી ગયા છીએ. મારા મામાના ઘરે પૂગી ગયા ને મારા મામાનો છોકરો તો બીડીઓના ગોટા ગોટા કાઢતો હતો. એ ભલે બીડીઓના ગોટે ગોટા કાઢે, પણ આપણે તો પેંડાની વાટે સીવી. અને પછી પેંડા આવી ગયા હો. અને પછી આપણે કર્યું ચાલુ હો. પેંડા ખાવામાં તો આપણે બાકા ઝીકી બોલાવી દીધી.
ઘર ભેગું થાને ભાઈ.
તો આજનો વ્લોગ અહીં સુધી. તો અમારા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.